નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ કવાડ જીવનભાઈ જયરામભાઈ છે. હું ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બિલડી ગામનો એક ખેડૂત છું અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન એવા મધુકરભાઈ પારેખનો તારીખ 27/8/2024ના રોજ અને મંગળવારના રોજ જન્મદિવસ હોય અને તેમને જન્મદિવસની વિશ કરતાં મને ખૂબ જ આનંદ થાય છે, કારણ કે તેઓ મહુવા તાલુકા, તળાજા તાલુકા અને સાવરકુંડલા તાલુકા અને રાજુલા તાલુકામાં સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને એમાંય ખાસ કરીને મહુવા તાલુકા કે જે તેમનું માદરે વતન હોય અને મહુવા તાલુકાના છેવાડાના માનવી સુધી તેઓની સેવાકીય ભાવના ચાલુ અવિરત ચાલુ રહે છે અને ખેડૂતો, ગરીબો, સ્વચ્છતા, આરોગ્ય વિશે, શૈક્ષણિક વિશે હરેક ક્ષેત્રમાં તેમની કામગીરી બિરદાવવાને લાયક છે. તો હું એમને ખૂબ જ જન્મદિવસની શુભકામના પાઠવું છું અને ચેરમેન સાહેબને કહું છું કે ચેરમેન સાહેબ, તમે જીવો હજારો સાલ અને સાલો સાલ આવી જ રીતથી અવિરત સેવાકીય પ્રવાહ ચાલુ રાખો એવી ભાવના સાથે જય માતાજી.